નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાતના સૌથી મોટા મહાનગર એટલે કે આર્થિક પાટનગર ahmedabadના એક ઉચ્ચ પોલીસ અધિકારીની કચેરીના viral વિડીયોએ સમગ્ર ahmedabad અને ગુજરાતમાં નવી ચર્ચાને જન્મ આપ્યો છે. આપને જણાવી દઈએ કે ahmedabadના એફ ડિવિઝન પોલીસ કચેરીમાં ભારતીય જનતા પાર્ટીના એક સ્થાનિક કાર્યકર અને નેતા હિમાંશુ ચૌહાણનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. તેની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા યોગેશ બોક્સા એટલે કે યોગેશ ગઢવી પણ હાજર હતા. આ જન્મદિવસ નિમિત્તે આ ઉચ્ચ પોલીસ અધિકારીની કચેરીમાં કેકની હારમાળા ગોઠવવામાં આવી, કેક કટિંગ કરવામાં આવ્યું અને ત્યારે હાજર ડીસીપી, એસીપી સહિતના તમામ પોલીસ કર્મચારીઓએ તાળીઓ પાડી અને હેપી બર્થડે ટુ યુનું ગીત પણ ગાયું. આ વિડીયો viral થયા બાદ હવે પોલીસ તંત્રની અને ahmedabad પોલીસની ટીકા થઈ રહી છે. આપને જણાવી દઈએ કે હવે એક એવું નિવેદન આવી રહ્યું છે કે ત્યાં રક્તદાન કેમ્પ હતો અને રક્તદાન કેમ્પની સફળતાથી પ્રેરાઈ આ કેક કાપવામાં આવી રહી હતી અને ત્યારે જ આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર કે જે નેતા છે તે પણ હાજર હતા અને તેનો જન્મદિવસ હતો, તેથી આ કેક કાપવામાં આવી. હવે આ મામલે ગુજરાત પ્રદેશ Congress હમલાવર થઈ છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે ગંભીર આરોપ લગાવ્યો છે. હેમાંગ રાવલનું કહેવું છે કે રાજ્યમાં કોઈ નાના બાળક, કોઈ મોટેરા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, તે ક્યાંય ગલીમાં, ખેતરમાં, સોસાયટીના નાકે જો પોતાનો જન્મદિવસ ઉજવતા હોય તો આ જ ગુજરાત પોલીસ તેને પકડીને જેલને હવાલે કરે છે અને તે જ ગુજરાત પોલીસની ઓફિસમાં ભારતીય જનતા પાર્ટીના એક નેતાનો જન્મદિવસ આન બાન અને શાનથી ઉજવવામાં આવી રહ્યો છે. મતલબ સાફ છે કે કાયદાનું ભાન કરાવતી પોલીસ કેમ પોતાનો કાયદો ભૂલી ગઈ? હેમાંગ રાવલે તો ત્યાં સુધી આરોપ લગાવ્યો કે જે રીતના આખો વિડીયો સામે આવ્યો છે તેનાથી તે પ્રસ્થાપિત થાય છે કે પોલીસ અધિકારીઓ નેતાઓની આગળ વામણા લાગી રહ્યા છે. આપને જણાવી દઈએ કે આ વિડીયોમાં ડીસીપી કાનન દેસાઈ, તેની સાથે એસીપી કક્ષાના તમામ ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર હતા. આ વિડીયો કેવી રીતના viral થયો, આ વિડીયો કોણે viral કર્યો તેની કોઈ સત્તાવાર પુષ્ટિ નથી, પણ આજે સવારથી સોશિયલ મીડિયામાં આ viral વિડીયો અત્યારે ટ્રેન્ડિંગ કરી રહ્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસનું કહેવું છે કે રાજ્ય સરકાર અને રાજ્ય સરકારના ગૃહમંત્રી હર્ષ સંઘવી તમામ મોરચે નિષ્ફળ નીવડ્યા છે. આરોપ લગાવ્યો કે રાજ્યમાં છેડે ચોકે દારૂ વેચાય છે, રાજ્યમાં હત્યાઓ થઈ રહી છે, લૂંટ થઈ રહી છે અને ત્યાં મોટી મોટી બણગા ફૂંકતી આ ગુજરાત સરકાર અને તેના ગૃહમંત્રી આ બાબતે કેમ ચૂપ છે?
પ્રવક્તા હેમાંગ રાવલે માગણી કરી કે આ તમામ પોલીસ કર્મીઓ વિરુદ્ધ પગલાં લેવા જોઈએ, તમામ ઉચ્ચ અધિકારીઓ વિરુદ્ધ પણ પગલાં લેવા જોઈએ. ગુજરાત સરકારમાં જો હિંમત હોય તો અધિકારીઓને સજા કરે. આપને જણાવી દઈએ કે આ viral વિડીયોમાં કેક કટિંગ કરવામાં આવી ત્યારે માત્ર એક કેક નથી, એક કરતાં વધારે કેક છે અને જ્યારે કેક કટિંગ થઈ ત્યારે તમામ પોલીસ કર્મીઓ હેપી બર્થડે ટુ you ગીત ગાતા હતા અને જ્યારે વિડીયો ઉતરતો હતો છતાં તે લોકો તે બર્થડે એટલે કે જન્મદિવસની ઉજવણીમાં વ્યસ્ત હતા. પણ હવે Ahmedabad પોલીસની ઉપર ટીકા ટિપ્પણીઓનો વરસાદ શરૂ થયો છે. એટલું જ નહીં, અનેક લોકો સોશિયલ મીડિયામાં Ahmedabad પોલીસની આ ઉજવણીને લઈને સવાલો ઉઠાવી રહ્યા છે. ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાત કોંગ્રેસે પણ રાજ્ય સરકાર ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. હેમાંગ રાવલે bb news gujarat સાથે વાતચીત કરતા જણાવ્યું કે દર વખતે જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારે અમે માગણી કરીએ છીએ, ત્યારે સરકાર કહે છે કે દોષિતોની સામે કડક પગલાં લેવામાં આવશે. તો આજે જે ઘટના બની છે તેમાં રાજ્ય સરકાર અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી શું પગલાં લેશે? મતલબ સાફ છે કે Ahmedabad પોલીસની એક ઘટનાથી સમગ્ર રાજ્યમાં Ahmedabad પોલીસનું માથું શરમથી ઝૂકી જાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યાં રક્તદાન કેમ્પ હતો. આપને જણાવી દઈએ કે રથયાત્રા નીકળવાની છે. Ahmedabad પોલીસનું કહેવું છે કે ત્યાં રક્તદાન કેમ્પ હતો. રક્તદાન કેમ્પની સફળતાથી પ્રેરાઈ અને આ કેક કાપવામાં આવી અને ત્યારે જ આ ભારતીય જનતા પાર્ટીના નેતા હાજર હતા અને તેમનો જન્મદિવસ હતો. જો તમને ખબર પડી કે તેમનો જન્મદિવસ હતો તો કેક ઓફિસની બહાર એટલે કે પ્રાંગણ કે આંગણામાં પણ કાપી શકાય છે, તો કદાચ એટલો વિવાદ વધ્યો ન હોત. આપને જણાવી દઈએ કે ગુજરાત પ્રદેશ Congress અને પ્રવક્તા હેમાંગ રાવલે માગણી કરી છે કે રાજ્ય સરકાર તાત્કાલિક અસરથી આવા ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને જેટલા પોલીસ કર્મીઓ તે જન્મદિવસ ઉજવણીમાં સામેલ હતા તેની સામે કડકમાં કડક પગલાં ભરે. શું કહ્યું વધુ હેમાંગ રાવલે, સાંભળો bb news gujarat સાથેની આ ખાસ વાતચીતમાં.
Ahmedabadમાં એક ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીની ચેમ્બરમાં ભારતીય જનતા પાર્ટીના નેતા હિમાંશુ ચૌહાણનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો છે. આપની દ્રષ્ટિએ આપ શું કહેશો?
જો સૌપ્રથમ તો આ ઉચ્ચ કક્ષાના અધિકારી એટલે આઈપીએસ કાનન દેસાઈ અને એમના તાબા હેઠળના તમામ પીઆઈ પોલીસ સ્ટેશનમાં હાજર રહ્યા હતા અને બીજેપીના નેતા હિમાંશુભાઈ ચૌહાણે પોલીસ સ્ટેશનની અંદર કેક કાપી, સાથે સાથે બીજેપીના નેતા અને કલાકાર યોગેશ ગઢવી પણ ત્યાં હાજર રહ્યા હતા. એટલે આમ જોવા જઈએ તો બીજી રીતે એમ કહી શકાય કે Ahmedabadના આઈપીએસ અધિકારીઓએ પોલીસ સ્ટેશનને કમલમ બનાવી દીધું છે અથવા તો કમલમ બનાવી દીધા છે. ખાસ કરીને મારે બીબી ન્યૂઝના માધ્યમથી ગુજરાતના યુવાનોને કહેવાનું છે કે મારા ગુજરાતના યુવાનો, તમે ખેતરમાં કે રસ્તા ઉપર કે પોતાની ગલીના નાકે કે સોસાયટીના ઝાંપે તમે બર્થડે સેલિબ્રેટ કરો છો, પરંતુ હવે તમારે આવું કંઈ જ કરવાની જરૂર નથી. તમારે નજીકના પોલીસ સ્ટેશનની અંદર જ જવાનું છે અને નજીકના પોલીસ સ્ટેશનની અંદર કેક કાપીને તમારે ઉજવણી કરવાની છે. અને તમારે આ વ્યવસ્થા ગુજરાત સરકારે જ કરેલી છે. આટલા સરસ મજાના પીઆઈ, આટલા ઉચ્ચ કક્ષાના અધિકારી જો ભારતીય જનતા પાર્ટીના નેતા જે છે એમની બર્થડે મનાવતા હોય તો ગુજરાતના યુવાનોની અને ગુજરાતના નાગરિકની બર્થડે શા માટે કોઈ પોલીસ સ્ટેશનમાં ના બનાવી શકે? અને આના માટે વધારે તમારે સંપર્ક કરવો હોય તો ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો પણ સંપર્ક કરી શકશો. આ તો હું એક કટાક્ષમાં બોલ્યો છું, પણ દુઃખદ બાબત એ છે કે માનનીય ગૃહમંત્રી ભાઈ હર્ષ સંઘવી જે છે ગૃહમંત્રી શ્રી, એ કાયદો વ્યવસ્થાની જાળવવાની બાબતમાં તો સદંતર નિષ્ફળ ગયા જ છે. સરેઆમ મહિલાઓના અછોડા લૂંટાય, દારૂઓ મળતા રહે, પોલીસ સ્ટેશનના અંદર અધિકારીઓ વહીવટો કરતા રહે, વહીવટદારો રહે, આ બધી બાબત ગુજરાતની અંદર ડ્રગ્સ બને, ડ્રગ્સ આવે, ડ્રગ્સની ફેક્ટરીઓ આવે, ડ્રગ્સ એક્સપોર્ટ થાય. પરંતુ અત્યારે જે આ બનાવ બન્યો છે એ બનાવ અત્યંત ગંભીર છે. એક સાથે આટલા બધા પોલીસ સ્ટેશનના પીઆઈઓ એક ભાજપના નેતાની બર્થડે ઉજવવા શા માટે આવે? શું કોઈ હપ્તાનું નેક્સસ છે કે જે ગાંધીનગર સુધી જઈને કામ કરી રહ્યું છે? આ પ્રશ્ન મારે પૂછવો છે. અને જો ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પોતાને સાબિત કરવા જ માંગતા હોય, હવે છેલ્લા દિવસો ઘડાઈ ગયા છે, ગુજરાતના સૌથી વધારે નિષ્ફળ ગૃહમંત્રી તરીકે એમનું નામ આવી ગયું છે, પરંતુ હજી પણ થોડુંક પણ પોતાને સાબિત કરવા માંગતા હોય તો આ જેટલી પણ ઉજવણીની અંદર જે પણ સામેલ લોકો હતા એને તાત્કાલિક સસ્પેન્ડ કરીને ઉચ્ચ કક્ષાની અધિકારીઓ જે છે એ લોકોને પણ તાત્કાલિક સજા કરીને એક એવો મહત્વનો દાખલો બેસાડે કે બીજી વાર આવું કરવાનું કોઈ નામ પણ ના લે.
હેમાંગભાઈ, એક અત્યારે Ahmedabad police તરફથી એક વાત સ્પષ્ટીકરણ આવી રહ્યું છે કે ભાઈ ત્યાં રક્તદાન કેમ્પ હતો ને એની સફળતાને કારણે કેક કાપી અને એ જ સમયે હેમાંશુભાઈનો જન્મદિવસ હતો એટલે અમે સરપ્રાઈઝ આપી.
મને એવું લાગે છે કે આ બધા જે છે એ છેલ્લા દિવસોના બહાના છે. રક્તદાન કેમ્પ હોય તો રક્તદાન કેમ્પમાં જઈને રક્ત આપવું તું. હિમાંશુભાઈએ રક્ત આપ્યું છે, યોગેશભાઈએ રક્ત આપ્યું છે, મને એમની માહિતી આપો. કેમ્પમાં અહીંયા રક્ત આપવા માટે આવ્યા હોય તો શું એમણે લોહી દાન કરેલું છે? કેટલા અધિકારીઓ જે હતા એમણે રક્તદાન કેમ્પની અંદર લોહી દાન કરેલું છે, એની માહિતી જાહેર કરે. આ તો હવે ખાડે ડૂચા બાંધવાના આ બધા નવા નવા નાટકો છે. ગુજરાતની જનતા હવે આપણી ગુજરાતની પોલીસને પણ ઓળખી ગઈ છે અને ગુજરાતની સરકારને પણ ઓળખી ગઈ છે. આ નિષ્ફળ સરકાર પાસે બીજી કોઈ આવા પ્રકારના જવાબથી વધારે અપેક્ષા રાખી જ ના શકાય અને અમને અપેક્ષા છે જ નહીં.
bb news સાથે વાતચીત કરવા બદલ હેમાંગભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.